નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેનો સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, જેની અંદર પાઠ 10 આવે છે, જેનું નામ છે કબડ્ડી કબડ્ડી કબડ્ડી. જે બાળકો તમે કબડ્ડી રમો છો તે જ આ કબડ્ડીની વાત છે. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ 1થી 12 અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાં શરૂઆતની સ્ક્રીન આવી દેખાશે. તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા કોઈપણ પ્રકારના પૈસા ભાડું આપની પાસેથી લેવામાં આવતું નથી. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ dhoran 4 paryavaran આસપાસ સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, તેમાં આવતો પાઠ 10 કબડ્ડી કબડ્ડી કબડ્ડી, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પ્રશ્ન 1 છે, તમે ઘરે કઈ કઈ રમત રમો છો? તમે ઘરે જે રમત રમતા હોય તે લખવાની છે. તો લંગડી, સંતાકુકડી, સાપસીડી, નદી પર્વત વગેરે રમતો રમીએ છીએ. પ્રશ્ન 2, છોકરાઓ અને છોકરીઓ સાથે મળીને રમી શકે તેવી રમતો કઈ કઈ છે? તો ખોખો, નદી પર્વત, લંગડી, સંતાકુકડી આ રમતો છોકરા અને છોકરીઓ બંને સાથે મળીને રમી શકે છે. પ્રશ્ન 3, દરેક રમત રમવાના નિયમો કેમ બનાવવામાં આવે છે? તો દરેક રમતમાં ખેલાડીઓ સારી રીતે રમત રમી શકે તેમજ હાર જીત સરળતાથી નક્કી કરી શકાય તે માટે રમત રમવાના નિયમો બનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, તમને ગમતી રમતના કોઈપણ 3 નિયમો લખો. તો ક્રિકેટ વિશે આપણે લખીએ તો બોલનો કેચ થઈ જાય તો ખેલાડી આઉટ થાય છે. વધુ ઊંચાઈવાળો દડો નો બોલ ગણાય છે. બોલરે ફેંકેલો દડો સ્ટમ્પ સાથે અથડાય તો આઉટ ગણાય છે. પાંચમો પ્રશ્ન, કોઈ રમત રમવા માટે તમારા ઘરમાં તમને ના પડાય છે, શા માટે? તો કઈ રમત છે એવી જે તમને રમત રમવા માટે ના પાડવામાં આવે છે, કેમ? તો હા, મને કબડ્ડીની રમત રમવાની ના પડાય છે, કેમ કે એક વખત કબડ્ડી રમતા મારા પગમાં ફ્રેક્ચર થયું હતું, તેથી તે ના પાડે છે, અથવા રમવી હોય તો સાવચેતી રીતે રમવું પડે.
પ્રશ્ન 2, નીચે આપેલી ઘટના વાંચી પ્રશ્નોના જવાબ લખો. જ્યારે પણ આવો પ્રશ્ન ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના થાય ત્યારે ફકરો 2 થી 3 વખત એટલે કે ના સમજાય ત્યાં સુધી વાંચી જવાનો છે, ત્યારબાદ પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો છે. રાહુલ અને તેના મિત્રો દરરોજ સાંજે તેના ઘરની બાજુમાં આવેલા મેદાનમાં ક્રિકેટ રમવા માટે જાય છે. રાહુલ પોતાનું નવું બેટ લઈને આવતો. બધા મિત્રો એના જ બેટથી રમતા. રમતની શરૂઆત બધા મિત્રો સાથે મળીને રમતના નિયમો બનાવતા અને તે મુજબ રમતા. એટલે કે આપણે ક્રિકેટની અંદર તો ડાયરેક્ટ કેચ થાય એટલે આપણે આઉટ કરીએ ગણીએ છીએ, પરંતુ ઊંચા શોટ ના મારે એટલે આપણે શું કરીએ, એક ટપ્પી બે હાથે કેચ થાય તો આઉટ, આવા નિયમ બનાવીએ. અથવા તો સામેની દિવાલે ડાયરેક્ટ દડો અડી જાય તો આઉટ, અથવા તો એક ટપ્પી પડી કોઈ પણ એક હાથે કેચ કરો તો આઉટ. આવા બધા નિયમો આપણે જાતે બનાવતા હોઈએ છીએ. તો આવા નિયમો તે લોકોએ બનાવ્યા. પરંતુ જ્યારે રાહુલનો વારો આવે અને જો તે આઉટ થાય તો વિવિધ બહાના બતાવી પોતે આઉટ નથી થયો તેવું સાબિત કરી દેતો અને નિયમનો ભંગ કરતો. જો કોઈ સાથી વધારે દલીલ કરે તો તેને પોતાનું નવું બેટ રમવા નહીં આપે એવી તે ધમકી આપતો. આવું થવાથી કેટલાક મિત્રોએ તેની સાથે રમવાનું બંધ કર્યું. હવે આ ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલો પ્રશ્ન, આ રમત રમવા માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે? તો ક્રિકેટ રમવી હોય તો બેટ, બોલ, સ્ટમ્પ અને મેદાનની જરૂર પડે. બીજો પ્રશ્ન, આ વખત રમવા બાળકોએ કેવા નિયમો બનાવ્યા હશે? તો જો બોલને કેચ થઈ જાય તો ખેલાડી આઉટ, બોલ સ્ટમ્પને અડી જાય તો ખેલાડી આઉટ અને જો બોલ કોઈની ઘરે જાય તો ખેલાડી આઉટ થશે. પ્રશ્ન 3, કેટલાક મિત્રોએ રાહુલ સાથે રમવાનું કેમ બંધ કર્યું હશે? તો જ્યારે રાહુલ આઉટ થવા છતાં વિવિધ બહાના કાઢી તે દલીલ કરે છે અને પોતાનું નવું બેટ કોઈને રમવા માટે આપતો નથી અને એવી ધમકી આપે છે, માટે મિત્રોએ રાહુલની સાથે રમવાનું બંધ કરી દીધું. ચોથો પ્રશ્ન, તમને રાહુલ સાથે રમવાનું ગમે શા માટે? તો કે ના, મને રાહુલ સાથે રમવાનું ન ગમે, કેમ કે તે નિયમોનો ભંગ કરે છે અને જૂઠ્ઠું બોલીને ખોટી દલીલો કરી અને સાથે રમવું ગમતું નથી. એટલે કે જ્યારે પણ કોઈ પણ રમત રમો બાળકો ત્યારે હંમેશા ખેલદિલીથી રમવું જોઈએ, નિયમને આધીન રમવું જોઈએ. હા, આઉટ થઈ ગયા તો ફરીવાર આપણો બીજો રાઉન્ડ આવવાનો જ છે, તેની અંદર આપણે રમવાનું જ છે, તો સાવચેતીથી રમવાનું, પરંતુ નિયમની અંદર જ રમવાનું, નિયમ ભંગ કરવાનો નહીં. સાચી ખેલદિલી તે જ છે. આપણે બધા બાળકો સાથે જ રમીને, મિત્રો જ છે બધા, સાથે રમવાનું. પ્રશ્ન 3, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 74 ખોલવાનું છે. તેના ઉપર આપેલ ચિત્ર અને લખાણના આધારે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, આ રમતને તમે કયા નામે ઓળખો છો? તો રમત એ જે ચિત્ર છે તેમાં કબડ્ડી જેવું ચિત્ર દેખાય છે, તો માટે કબડ્ડીના નામથી ઓળખીએ છીએ. પ્રશ્ન 2, આ રમતને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો આપણે કબડ્ડી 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 એવું બોલીએ છીએ, તેની જગ્યાએ ઘણા લોકો હુત્તુ તુત્તુ બોલે, અમુક મૂંગું એટલે કે મૂંગી બોલવાનું નહીં અને એમને એમ જવાનું, શ્વાસ રોકીને જવાનું, આવું પણ રમતા હોય છે. તો હુત્તુ તુત્તુ, ચુકી ચુકી, હાડુડુ વગેરે આ બધા નામથી ઓળખીએ છીએ. પ્રશ્ન 3, લીલા રંગનો ડ્રેસ પહેરેલો છે તે ખેલાડી જો પાટાને અડશે તો શું થશે? તો સામેની ટીમનો દરેક ખેલાડી આઉટ થઈ જશે. ચોથો પ્રશ્ન, પીળા રંગનો ડ્રેસ પહેરેલો છે તેમાંથી એક ખેલાડીનું નામ શું છે? તો એક ખેલાડીનું નામ રોઝી છે. પાંચમો પ્રશ્ન, રમતમાં કોઈ પક્ષની જીત થઈ, કોના પક્ષની જીત થઈ, શા માટે? તો રમતમાં લીલા રંગના ડ્રેસ પહેરેલો છે તે ટીમની જીત થઈ, કેમ કે શ્યામલા રેખાને અડી ગઈ હતી. પ્રશ્ન 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તેમાં પહેલું, કબડ્ડીની એક ટીમમાં 12 ખેલાડીઓ હોય છે, તો સાચું. કબડ્ડી રમવા માટે કોઈપણ વસ્તુની જરૂર પડતી નથી, સાચું. છોકરાઓએ કબડ્ડી રમવી જોઈએ નહીં, ખોટું, બધાને રમવી જોઈએ. કબડ્ડીની રમત ટેલિવિઝન પર પણ જોવા મળે છે, તો સાચું. નિર્ણાયકની જરૂર માત્ર ક્રિકેટની રમતમાં જ હોય છે, ખોટું, કારણ કે દરેક રમત જ્યારે રમો ત્યારે તેની અંદર નિર્ણાયક એટલે કે બધું આઉટ આપવાનું એ બધો નિર્ણય કરવા માટે જે રાખવામાં આવે છે તેને નિર્ણાયક કહેવામાં આવે છે, તેની જરૂર હંમેશા પડે જ છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન, તમારી અડોશ પડોશમાં કયા કામ માત્ર છોકરીઓ જ કરે છે? તો છોકરી કરતા હોય તે કામ લખવાના છે, છોકરીઓ કરતી હોય તે. તો રસોઈ બનાવવાનું કામ, ઘરની સફાઈનું કામ, બાળકોને શાળાએ લેવા મૂકવાનું અથવા શાકભાજી લાવવાનું કામ, આ બધું માત્ર છોકરીઓ જ કરે છે. પ્રશ્ન 2, જો તમને કોઈપણ રમત ન રમવા દેવામાં આવે તો કેવું લાગે? તો જો મને કોઈપણ રમત ન રમવા દેવામાં આવે તો મારું શરીર આળસુ થઈ જશે અને મને ક્યાંય ગમશે નહીં. ત્રીજો પ્રશ્ન, શું છોકરાઓ પાંચિકા રમી શકે, શા માટે? તો કે હા, છોકરાઓ પણ પાંચિકા રમી શકે. તે ઘરમાં બેસી રમી શકાય તેવી રમત હોવાથી છોકરા છોકરીઓ બધા જ આ રમત સાથે મળીને રમી શકે છે. ચોથો પ્રશ્ન, જો સરિતા ગાયકવાડને દોડવાની ના પાડવામાં આવી હોત તો તમે તેને ઓળખી શક્યા હોત? શા માટે? તો કે ના, ના ઓળખી શક્યા હોત, કારણ કે સરિતા ગાયકવાડ દોડમાં સુવર્ણ ચંદ્રક મેળવવાને લીધે તે પ્રસિદ્ધિ પામી છે, આથી જ અમે તેને ઓળખી શક્યા છીએ, એટલે કે એનું નામ દેશમાં થયું છે. પ્રશ્ન 6, તમારી શાળાની પ્રાર્થના સભામાં છોકરાઓ અને છોકરીઓ દ્વારા થતી પ્રવૃત્તિઓ. તો માત્ર છોકરાઓ દ્વારા કઈ પ્રવૃત્તિ થાય છે? તો સમાચાર વાંચન, સંગીતના સાધનો મૂકવા વગેરે વગાડવા, આ બધું. માત્ર છોકરીઓ કામ કરતી હોય તેવું, પ્રાર્થનાનું સંચાલન, પાથરણા પાથરવા, પ્રાર્થના ખંડની સફાઈ, બંને ભેગા મળીને કરતા હોય તેવી પ્રવૃત્તિ, તો ધૂન ભજન ગાવા, યોગ અને સુવિચાર, પ્રાર્થના ખંડ શણગારવો, આ બધું કામ આ રીતે ભાગ પાડીને લખેલું છે.
પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના જવાબ તમારા શિક્ષક, માતા પિતા કે દાદા દાદીને પૂછીને લખવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમારા દાદા દાદીમાંથી કોણ વધારે ભણેલું છે, શા માટે? તો મારા દાદા સૌથી વધારે ભણેલા છે, કારણ કે એ સમયે પણ અમારા દાદામાં ગામમાં માધ્યમિક શાળાની વ્યવસ્થા હતી, એટલા માટે તેઓ અભ્યાસ કરી શક્યા હતા. ઘણી વખતે ઉંમરલાયક વ્યક્તિ છે તેમને ભણવું હોય પણ શાળાની અંદર કે આજુબાજુ જવા માટે કોઈ સાધનની વ્યવસ્થા ના હોય અથવા તો શાળાઓ સારી ના હોય એટલા માટે તે આગળના ધોરણ ભણી શકતા ન હતા. ગામમાં જેટલા ધોરણ સુધીની શાળા હોય તેટલું જ તે ભણી શકતા હતા, માટે આવું થયેલું છે. પ્રશ્ન 2, તમારા માતા પિતા શાળામાં કઈ કઈ રમતોમાં ભાગ લેતા? તો એમને પૂછવાનું છે. તો મારા પિતા ક્રિકેટ, કબડ્ડી અને બેડમિન્ટનની રમત રમતા હતા, જ્યારે મારા માતા લંગડી, ખોખો, દોરડાકૂદ જેવી રમતોમાં ભાગ લેતા હતા. ત્રીજો પ્રશ્ન, શાળા કક્ષાએ તમે કઈ કઈ રમતમાં ભાગ લો છો? તો હું કબડ્ડી, ખોખો, 100 મીટર દોડ, લાંબી કૂદમાં ભાગ લઉં છું. ખેલ મહાકુંભમાં ભાગ લેતા હોય તો એની અંદર જે રમતો આવતી હોય તે પણ તમે લખી શકો. ચોથો પ્રશ્ન, તમારા દાદા દાદીને ગમતી એક રમતનું નામ લખી તે રમત કઈ રીતે રમ્યા અથવા કઈ રીતે રમતા હતા તે વિશે લખવાનું છે. તો મારા દાદાને સંતા કુકડીની રમત ગમે છે. આ રમતમાં એક ખેલાડી દાવ આપે છે, જ્યારે બાકીના બધા ખેલાડીઓ કોઈક જગ્યાએ છુપાઈ જાય છે. દાવ આપનાર ખેલાડી જો બધાને શોધી કાઢે તો પ્રથમ જે મળ્યો હોય તેને ફરીથી દાવ આપવો પડે છે અને આ રીતે રમત આગળ ચાલે છે. ટૂંકમાં આપણે થપ્પો અથવા સંતાકુકડી કહીએ છીએ તે. પ્રશ્ન 8, ગુજરાતમાં વિવિધ ક્ષેત્રમાં આગળ વધેલી મહિલાઓ પૈકી કોઈ એક વિશે તમારા શિક્ષક પાસેથી જાણો અને લખો. તો આપણે સરિતા ગાયકવાડ વિશે જ લખીએ. તો સરિતા ગાયકવાડનો જન્મ 1 જૂન 1994ના રોજ ગુજરાતના ડાંગ જિલ્લામાં કરણી આખા ગામમાં એક આદિવાસી પરિવારમાં થયો હતો. તેના માતા પિતા ખેતીકામ કરતા હતા. સરિતા ગાયકવાડે 400 મીટર દોડ અને 400 મીટર વિઘ્ન દોડમાં એશિયન રમતો 2018માં સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો અને વિજેતા બની હતી. તો આ રીતે આપણે તેના વિશે લખી શકીએ. તો બાળમિત્રો, અહીં આપણે આ કબડ્ડી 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 જે સ્વાધ્યાયન પોથીનું વીડીયો છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં. એ પહેલાં આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. તેની અંદર એ ગ્રુપમાં દરેક નવા વિડીયોની લિંક મૂકવામાં આવે છે, જેથી તમે સરળતાથી તે વીડીયો મળી શકે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.